તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહનો માહોલ છે, ત્યારે પતંગ ઉત્સવમાં પણ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ પણ જાણે રામમય બન્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. સુરતના પતંગબાજો અયોધ્યાની થીમના પતંગ લાવ્યા છે. જય શ્રી રામ અને સનાતન ધર્મના પતંગ લઈને પતંગબાજો અહીં પહોંચ્યા છે. ભગવાન શ્રી રામના પણ પતંગો બનાવવામાં આવ્યા છે અને અહીં ઉડાવવામાં આવી રહ્યા છે. તો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં પણ જાણે માહોલ રામમય બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએથી આવેલા જે પતંગબાજો છે તે કેટલાક પતંગબાજો નરેન્દ્ર મોદીની તસવીરવાળો પતંગ લઈને આવ્યા છે, તો કેટલાક પતંગબાજો ભગવાન રામની તસવીરવાળો પતંગ લઈને આવ્યા છે અને સમગ્ર માહોલને રામમય બનાવવાનો પ્રયત્ન અહીં કરવામાં આવી રહ્યો છે. એટલે કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પણ અત્યારે ભગવાન રામનો જયકાર બોલી રહ્યો છે અને રામમય માહોલ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
આ વર્ષે આંતરરાષ્ટ્રીય કાઇટ્સ ફેસ્ટિવલમાં દેશે જે સિદ્ધિ હાંસલ કરી છે કે કોરોનાની સામે રામબાણ સમાન વેક્સિનેશન જે પ્રથમ રહ્યું હતું, સાથે જ પીએમ મોદીની ભારત વિકસિત યાત્રાને જે સંકલ્પ યાત્રાના અનેક યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, તે તમામ પતંગ ઉત્સવમાં થીમ હવે જોવા છે તે મળી રહી છે. ભારતની એક આગવી ઓળખ રહી છે અને એમાં પણ ગુજરાતને, એમાં અમદાવાદ કે જ્યાં સૌ કોઈનું પ્રિય જે હેરિટેજ સિટી જેને કહેવામાં આવે છે, તે હેરિટેજ સિટીમાં પીએમ મોદીનો પણ પતંગ દરેક સંકલ્પ યાત્રા જે શરૂ થઈ હતી તેની ઝાંખી પણ હવે જોવા મળશે. પતંગબાજ આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. ક્યાંથી છો અને કેટલું એક્સાઇટમેન્ટ છે કાઇટ્સ ફેસ્ટિવલમાં સહભાગી થયા ત્યારે?
અમે બરોડાથી છે. મારું નામ રિંકલ સોલંકી છે. અમે વડોદરાથી આવેલા છે અને કાઇટ ફેસ્ટિવલમાં આવવા માટે બહુ જ ઉત્સાહિત છે.
કઈ થીમ છે અને કેટલી ખુશી પણ છે?
ખુશી તો એટલી બધી છે કે સમાતી નથી એમ.